સર્વ ગુરુજનોને આજે એવોર્ડ સન્માન કાર્યક્રમ થઈ રહ્યો છે, જેમાં ગુજરાતભરના તમામ જિલ્લાઓમાંથી શિક્ષકોને પસંદ કરવામાં આવેલા છે. જેમાં ભાવનગર જિલ્લામાંથી વલભીપુર તાલુકામાંથી મારું સન્માન થયેલ છે. ગુજરાત ગૌરવ સન્માન જાયન્ટ્સ ગ્રુપ ઓફ કલોલ મેઇન દ્વારા આયોજિત છે. તેમાં ગુજરાતભરમાંથી જે નાના નાના ભૂલકાઓ માટે સારું કાર્ય કરી રહ્યા છે તેવા તમામ શિક્ષકોનું અહીંયા સન્માન થઈ રહ્યું છે.
નસીમ બાનુ રસુલભાઈ ખોખર, ભરૂચ.
જે આપ જોઈ શકશો.
નસીમ બાનુ. નાયક નાયક પિનાકીનબેન ડી, ગાંધીનગર. નાયક પિનાકીનબેન. નિલેશભાઈ ચૌધરી, તાપી. નિલેશભાઈ ચૌધરી. નિલેશભાઈ ચૌધરી.
અહીંયા જુઓ છો કે ગુજરાતભરમાંથી જે બાળકો માટે સારું કાર્ય કરી રહ્યા છે તેવા તમામ શિક્ષકો અહીંયા
અરે, આ તો આપણા ઉપર જ પ્રશ્ન છે.
સન્માન માટે ઉપસ્થિત છે.
તાલીઓ કેમ નથી પડતી?
તમામ શિક્ષકોને
શિક્ષક સમાજ ઉપર પણ પ્રશ્ન છે ભાઈ, તાલીઓનો ગડગડાટ બંધ ન થવો જોઈએ.
અભિનંદન.
નીનામા મુકેશભાઈ. પંકજકુમાર પ્રજાપતિ, બનાસકાંઠા. પંકજકુમાર પ્રજાપતિ, બનાસકાંઠા. પન્નાબેન પરમાર, ખેડા.
જે શિક્ષકોનું સન્માન થયું છે તમામ શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન.
પન્નાબેન પરમાર, ખેડા.
અહીંયા આપ સર્વે જોઈ શકો છો કે કેવી ગૌરવશાળી ક્ષણો છે, જેમાં નાના નાના ભૂલકાઓ માટે
પટેલ રાજેશ કુમાર એમ. પટેલ રાજેશ કુમાર એમ, પંચમહાલ જિલ્લો. રાજેશભાઈ.
જે કાર્ય કરી રહ્યા છે તેવા સર્વે ગુરુજનોનું સન્માન થઈ રહ્યું છે.
રાજેશભાઈ સાહેબ.
આયોજન કરતા આ કાર્યક્રમમાં જે લોકોએ પોતાનો નાનો મોટો સહયોગ આપ્યો છે તમામનો ખૂબ ખૂબ આભાર. 12/5/24ને રવિવારના રોજ જાયન્ટ્સ ગ્રુપ ઓફ કલોલના મનીષભાઈ કે ગાંધી મંત્રી અને રાકેશભાઈ કે પંડ્યા પ્રમુખના માર્ગદર્શન હેઠળ ગૌરવ સન્માન સમારોહ 2024 ગુરુકુળ વિદ્યાલય કલોલ ખાતે યોજાયો, જેમાં દેશનું ઘડતર કરનારા ઘડવૈયાઓનું ઉષ્માભર્યા સ્વાગત સાથે સંસ્થાના અગ્રણીઓ તથા સ્વામીજીના સાનિધ્યમાં શિક્ષકોને ગુજરાત ગૌરવ સન્માન 2024 પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. ખૂબ જ ભવ્યથી અતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો અને ગુજરાતભરમાંથી 100 શિક્ષકોને ગૌરવ પુરસ્કારમાં પ્રમાણપત્ર અને ટ્રોફી આપીને નવાજવામાં આવ્યા. આ ગુજરાત ગૌરવ પુરસ્કારમાં ભાવનગર જિલ્લાના ટીએલએમ લેડી ઉર્ફે ગુરુમાતા શ્રી લીલાબેન ઠાકરડાનું સન્માન તેમને કરેલા તેમના ઉમદા કાર્યો બદલ પસંદગી કરવામાં આવેલ. તેમનું સન્માન શ્રી પુલકિત જોશી, જેઓ મદદનીશ સચિવ ગુજરાત અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અને શ્રી તખુભાઈ સાંડસુર શિક્ષણવિદ અને કેળવણીકાર ભાવનગર, શ્રી ભરતભાઈ પટેલ તત્કાલીન પૂર્વ પ્રમુખ, શ્રી અશ્વિનભાઈ પટેલ ચીફ કોઓર્ડિનેટર ફેડરેશનની ઉપસ્થિતિમાં સન્માન કરવામાં આવ્યું. સ્વામીજીના ખૂબ જ સરસ પ્રેરણાદાયક આશીર્વચન બાદ સર્વ શિક્ષકોનું ફોટો સેશન કાર્યક્રમ કરવામાં આવ્યો. અને ગુજરાતભરમાંથી સારા સારા કાર્ય કરતા શિક્ષકોનું ખૂબ જ ઉમળકાભેર સન્માન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લામાંથી 4 તાલુકામાંથી 4 શિક્ષકોની પસંદગી કરવામાં આવી હતી. તેમાં ભાવનગર જિલ્લો, સિહોર, પાલીતાણા અને મહુવાનો સમાવેશ થાય છે. સ્વામીજીએ પોતાના ઉદ્બોધનમાં ખૂબ જ પ્રેરણાદાયક તમામ ગુજરાતભરના શિક્ષકોને પ્રવચન આપેલ. આભાર સર્વેનો.